નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો 1 લાખને પાર પહોંચી ગયો ચાંદીનો ભાવ. જ્યારે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો 90,000 રૂપિયાની સપાટીએ એક તોલા સોનાની કિંમત જોવા મળી રહી છે. તો શું સોનું જે છે એ આવનારા દિવસોની અંદર શું 1 લાખ રૂપિયા થશે? જી હા મિત્રો, સોનાના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ સતત સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું ફરીથી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આ બધા જ વિષયો પાછળ સોના તેમજ ચાંદી જે છે એ કયા કારણોસર વધી રહ્યું છે અને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવના મુખ્ય ત્રણ કારણો છે કે જેના કારણે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સૌથી મોટા કારણો કે મિત્રો, સોનાના ભાવની અંદર વધારો શેના કારણે થઈ રહ્યો છે? તો મિત્રો, વેપાર યુદ્ધ અને ટેરિફિક અનિશ્ચિતતા, જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી, ફેડ રિઝર્વના દરમાં ઘટાડો, આ બધા જ કારણોથી સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નબળો યુએસ ડોલર, ડોલર ઇન્ડેક્સ જે છે એ 104થી નીચે આવી ગયો છે અને 10 વર્ષની ટ્રેઝરીની વાત કરીએ તો આજે મિત્રો, 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,250 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 82,500માં, જ્યારે 10 ગ્રામને સોનું જે આજે 100 ગ્રામ સોનું 8,25,000માં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 9,000 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 90,000માં અને 100 ગ્રામ સોનું 9 લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વેપાર અને યુદ્ધના પગલે સોના તેમજ ચાંદીની કિંમતો ગગડીને અત્યારે વધતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમત 1 લાખની સપાટીએ પહોંચી ગઈ છે અને ચાંદીની કિંમતોમાં આજે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 104 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,040માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,400માં અને 1 કિલો ચાંદીની કિંમત આજે 1,04,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે એક તોલા સોનાની કિંમતમાં 400 રૂપિયા અને 100 ગ્રામ સોનાની અંદર 4000 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ આજે ફરીથી વધારો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા થયા મુશ્કેલ અને તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું હાલ સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે તમારા શહેરના લેટેસ્ટ ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. સૌથી મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, ચીનની અંદર સોનાની ખરીદી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે, એટલે કે ચીનની બેંકોએ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, જેની સાથે લોકો જે છે એ સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની માંગમાં વધારો થવાના કારણે સોના તેમજ ચાંદીની કિંમતો વધતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં હવે આગળ શું થશે? તો મિત્રો, વૈશ્વિક વ્યાજદરમાં ઘટાડા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે રોકાણકારો સોના તરફ વળી રહ્યા હોવાથી સોનાના ભાવમાં વધુ વધારો થઈ શકે છે અને હાલ અત્યારે તેવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચીની સરકારે પીબીડીઓસીની સોનાની ખરીદી ચાલુ કરી છે. જે વાત કરીએ તો જેના કારણે બજાર વધારે મજબૂત બનતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચીન અત્યારે ધડાધડ સોનાની ખરીદી કરી રહ્યું છે અને સોનાની માંગમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, આવી જ રીતે સોનાની માંગની અંદર વધારો નોંધાયો અથવા તો વાત કરીએ તો હજુ પણ શેર બજારની અંદર અસ્થિરતા નોંધાય અથવા તો યુએસ ડોલર જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ નબળો પડતો દેખાય તો સોનાની કિંમતોમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો કહી રહ્યા છે કે 2025માં સોનાની કિંમતો જે છે એ 1 લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વેપાર યુદ્ધની અસ્થિરતા વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રશિયા યુક્રેન યુદ્ધ હજુ પણ અત્યારે ચાલુ છે અને અમેરિકા ચીન વેપાર વિવાદના કારણે સોનાની માંગમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ સોનાની, તો મિત્રો, સોનાનો ભાવ તો સૌથી વધારે ઊંચો જતો રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો, સોનાની કિંમતો જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનાની બજારમાં તો તોતિંગ કડાકો બોલી ગયો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતના શહેરોમાં સોનાના ભાવ જે છે એ કયા કારણોસર બદલાતા રહેતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પણ થતું હોય છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજકાલ દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટેજ નથી. જ્યારે આવું પણ થતું હોય છે ત્યારે સોનાના ભાવ જે છે એ ઝડપથી અસ્થિરતામાં આવતા જોવા મળતા હોય છે. તો હવે સોનાના ભાવમાં ઘટાડો થાય તો કયા આધારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે શેર બજારમાં તેજી જોવા મળે, ડોલરની અંદર જે મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો આ સોનું એટલે કે આ પીળી ધાતુ સોનું જે છે એ તો ઘટાડામાં આવી શકે, નહીં તો મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે અને હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ આગામી દિવસોની, તો હવે મિત્રો, આવનારા દિવસોની અંદર ત્યોહાર પણ નજદીક આવી રહ્યા છે અને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો ત્યોહાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનું તો અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ ત્યોહારમાં ઘણા બધા લોકો જે છે એ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જે લોકો સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છે જેઓની માટે અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હોલિકા દહન પછી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, ડોલરની કિંમતોમાં ઘટાડાની વચ્ચે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો હવે પછી સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.